Sanand bar association પ્રમુખ મહેશભાઈ પટેલનું અપહરણ કરવામાં આવ્યું હોવાની ઘટનાએ સનસનાટી મચાવી દીધી હતી. ચોંકાવનારી બાબત એ હતી કે અપહૃત maheshpatel પાસેથી એક કરોડ રૂપિયાની વસૂલાત કર્યા બાદ અપહરણકારો રોડ પર ઉતારી ફરાર થઈ ગયા હતા. સનસનીખેજ અપહરણની ઘટનાની વિગત એવી છે કે સાણંદ બાર એસોસિએશનના પ્રમુખ મહેશભાઈ દ્વારકાદાસ સાયન્સ સિટી અમદાવાદ ખાતે રહે છે. તેઓ બુધવારે સવારે નિત્યક્રમ મુજબ અગિયાર વાગ્યે પોતાના નિવાસસ્થાનેથી નીકળી સાણંદ તરફ આવવા નીકળ્યા હતા અને રોજની ટેવ મુજબ telav ગામ નજીક ગાયોને ઘાસચારો નાખવા ઊભા હતા, ત્યારે પાછળથી કોઈ સ્વિફ્ટ કાર આવી તેમની કારને આગળ કરી દીધી હતી અને અજાણ્યા ચાર શખ્સોએ મહેશભાઈને ઉઠાવી તેઓને કારમાં લઈ લીધા હતા અને કારમાં બેસાડી આંખે પાટા બાંધી કાર ભગાવી મૂકી હતી. બીજી તરફ મહેશભાઈની કાર પણ તેમાંના કોઈએ લઈ લીધી હતી. બાદમાં આગળ જતા કોઈ સ્થળે કાર ઊભી રહી હતી અને તેમાં માણસો બદલાઈ ગયા હતા. દરમિયાન મહેશભાઈએ પોતાની આંખે બાંધેલી પટ્ટી નીચે કરી જોતા કારની આગળની સીટમાં ગૌતમભાઈ બચુભાઈ રાવલ એડવોકેટ બેઠા હતા અને કારની બાજુમાં ડાયાભાઈ ખેંગારભાઈ ગોરજ ઊભા હતા. મહેશભાઈએ આપવીતી જણાવ્યા મુજબ ગૌતમભાઈ રાવલે તેમને કહ્યું હતું કે તમારી પાસે છ કરોડ લેવાના છે, એમાંથી બે કરોડ આજે નહીં આપો તો કેનાલમાં નાખી દેવાનો છે. જેથી મહેશભાઈએ જણાવેલ કે ચુમ્માલીસ લાખ પચાસ હજાર રૂપિયા મારી કારમાં પડ્યા છે. એથી ગૌતમભાઈએ કહેલ કે એ તો લૂંટી લીધા છે, બીજા પૈસા તારા ભાઈને કહીને અહીં મંગાવી લે. એમ કહી મહેશભાઈના ભાઈએ જિજ્ઞેશને ફોન લગાવીને મહેશભાઈને આપ્યો હતો. જેથી મહેશભાઈએ પંચાવન લાખ તેઓના પાર્ટનર પાસે અપાવ્યા હતા. આ રૂપિયા લેવા માટે વિષ્ણુભાઈ જયસંગજી ઠાકોર પહોંચ્યા હતા અને રૂપિયા મળી ગયા બાદ ગૌતમભાઈ રાવલના માણસોએ મહેશભાઈને ટોલટેક્સ નજીક તેઓની કાર પાસે છોડી દીધા હતા. મહેશભાઈ આ સમગ્ર ઘટનાક્રમ અંગે સાણંદ પોલીસને લેખિત અરજી આપતા ગૌતમભાઈ બચુભાઈ રાવલ એડવોકેટ રહેવાસી સેંઘણી માતા સાણંદ, ડાયાભાઈ ખેંગારભાઈ રહેવાસી ગોરજ, વિષ્ણુભાઈ જયસંગજી ઠાકોર ગાયત્રી પાર્ક સાણંદ તેમજ ચાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ પાછળ જમીનના પૈસાની લેતી દેતી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ અંગે સાણંદ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
હું ગઈકાલે પોણા અગિયાર અહીંથી ઘરેથી નીકળ્યો હતો મારા સાણંદ મારી ઓફિસે જવા માટે. તે દરમિયાન વચ્ચે telav કે જ્યાં હું દરરોજ ગાયને ચારો નાખવા માટે ઊભો રહું છું, ત્યાં telav બસ સ્ટેન્ડની બાજુમાં ગાયનો જે ચારો ખવડાવે છે ભાઈ, ત્યાં આગળ મારી ગાડી જઈને મેં ઊભી રાખી. તો પાછળથી નેવી બ્લુ કલરની સ્વિફ્ટ ગાડી આવીને મારી ગાડીને અડારીને સીધી ઊભી રહી ગઈ. એટલે મારી ગાડીને અડારી એટલે હું નીચે ઉતરીને એને કહેવા ગયો. કહેવા ગયો તો એમાંથી ત્રણ જણ ઉતરી ગયા, ત્રણ દરવાજા ખોલી. અને હું કહેવા ગયો કે ડ્રાઈવરને નજીક જઈને કે ભાઈ તે ગાડી કેમ અડારી, એવું કહેવા જવું છું ત્યાં સુધીમાં પાછળથી એક બે મને ધક્કો મારીને સ્વિફ્ટ ગાડીમાં નાખી દીધો. અને પછી બે જણ મારી આજુબાજુ ગોઠવાઈ ગયા અંદર, મને પકડીને અંદર. અને સ્વિફ્ટ ગાડી પછી આગળ જવા દીધી સાણંદ બાજુ. સાણંદ બાજુ પહેલો બાયપાસ આવે ત્યાંથી વાર લીધી અને બાયપાસ થઈને ઉમિયા માતાના મંદિર થઈને વિરમગામ હાઈવે પર લઈ ગયા. વિરમગામ હાઈવે પર લઈ ગયા પછી વાસણા ટોલ નાકું વટાયા પછી એમણે મારા હાથ બાંધી દીધા વાસણાથી ખોડાની વચ્ચે એટલે, અને પછી મારા આંખે પાટો બાંધી દીધો ખોડા પછી. અને પછી આગળ લઈ ગયા, અડધો કલાક ગાડી ગયા પછી ગાડી કાચા રસ્તા પર વળી ગઈ. એટલે ગૌતમભાઈ રાવલે જે પેલા બે બેઠા હતા એમને સૂચના આપી કે તમે ઉતરી જાઓ કે. અને પછી ગૌતમ રાવલ ગાડીની ખાલી આગળની બાજુ ખાલી સીટ જે હતી ત્યાં બેઠો. એટલે મેં મારી પટ્ટી હાથેથી ઊંચી કરી જોયું તો ગૌતમ રાવલ અને પેલો ડાયાભાઈ દરવાજા આગળ ઊભો હતો. એટલે ગૌતમ રાવલે મને કીધું કીધું ભાઈ પટ્ટી નીચે કરી ચાલ. તો ભાઈ પટ્ટી મેં હાથ લઈ લીધો એટલે પટ્ટી નીચે થઈ ગઈ. પછી મને કે જોયું telav થી તને ઉઠાઈ લીધો છે કે, એટલે તને માર નાખવો હોય ને તો આટલી વાર છે, તારે પૈસા આપવાના છે કે નહીં? મને ગાર બોલીને કે. પણ મેં કીધું શેના પૈસા? બસ તારે પૈસા આપવાના છે કે, બરાબર, હોશિયારી ના માર. અને એક વસ્તુ વિચાર કે આ ઉઠાઈ લીધો તને પતાવી દેવામાં કોઈ વાર લાગશે નહીં કે. મેં કીધું પૈસાની વાત કર કે તું પૈસા આપે? મેં કીધું શેના? મને કે છ કરોડ રૂપિયા આપવાના, તું કઈ રીતે આપે છે મને કે. મેં કીધું અત્યારે તો ક્યાંથી હોય કે પૈસા જોઈશે કે તું ગમે તે કર. એટલે મેં કીધું પણ મારી ગાડીમાં પૈસા પડ્યા હતા એ તો કે અમે લૂંટી લીધા તારા પૈસા, એ સિવાય બીજા પૈસા આપવાના હતા. હવે કે છ કરોડ પછી પછી એમણે બે કરોડની માગણી કરી કે બે કરોડ તો આજ તારે આપવા જ પડશે, નહીં તો તને છોડશે નહીં, આ પતાવી દેશે, હું અહીંથી ઊભો થઈને જઈશ એટલે આ તને પતાવી દેશે. મેં પણ બે કરોડે ના થાય, તમે એક કામ કરો કે મારા ભાગીદારને વાત કરો તો પચાસ પંચાવન લાખ બીજા તને કરી આપું કીધું. એટલે પછી કે પેલા એક કામ કર, તારા ભાઈ જીગાને ફોન લગાય અને એને કહે કે પોલીસ સ્ટેશનથી પાછો જાય, પોલીસ ફરિયાદ કરે નહીં. એટલે એમણે એમના મોબાઈલ પરથી મારા ભાઈ જિજ્ઞેશનો નંબર લગાવીને મને આપ્યો. એટલે પછી મેં જિજ્ઞેશને વાત જોડે વાત કરી કે ભાઈ તું પોલીસ સ્ટેશન ફરિયાદ ના કરી, તું ઘરે જતો રહે, હું અડધો પોણો કલાકમાં ઘરે આવું છું. એટલે એણે મને પૂછ્યું કે શું પ્રોબ્લેમ છે? ના, તું જતો રહે, અત્યારે ફરિયાદ ના કરી. એટલે એ જતો રહે. પછી મને ગૌતમભાઈએ મારા ભાગીદાર ચિંટુભાઈનો ફોન લગાવીને આપ્યો કે તું કે કે વિષ્ણુભાઈ જયસંગભાઈને પૈસા બોલાવીને પૈસા આપી દે કે પંચાવન લાખ રૂપિયા. તો ફોન લગાવીને આપ્યો. એટલે પછી મેં મારા ભાગીદાર જોડે વાત કરી કે ભાઈ વિષ્ણુભાઈ જયસંગભાઈ સાણંદના છે, એમને બોલાવીને પૈસા આટલા પંચાવન લાખ રૂપિયા આપી દેજો. વાત કરીને મૂક્યું. પછી મને ધમકીઓ આપી, મને કે જો પોલીસ સ્ટેશન જવાનું છે અહીં છૂટ્યા પછી. મેં કીધું ના, નહીં જવાનું કીધું તમ તાર. જો જો ને તો અમને કોઈ ફેર નહીં પડે, આ બે માણસ જે છે ને આ બધા માણસો પ્રોફેશનલ છે, ગમે ત્યારે પતાવી દેશે. પેલો જે ભાઈ આગળ એક બેઠો હતો ને એણે કીધું કે ભાઈ ગોળી મારીને દઈશું કીધું અત્યારે.
એટલે એ બધી વાત કર્યા પછી એમની પર ફોન આવ્યો કે ભાઈ પૈસા મળી ગયા, એનો ગમે આવ્યો છે. એટલે પછી એ ઉતરી ગયા અને પેલા બેને સૂચના આપી કે તું આમને એમની ગાડી સુધી પહોંચાડી દેજે. તો મેં પાછું પૂછ્યું હતું, મેં કીધું મારી ગાડી, તો કે આ બે તને તારી ગાડીએ પહોંચાડી દેશે અને ગાડી લઈને તું જતો રહેજે, એમ કરીને ઉતરી ગયા. અને પછી પેલા બે વ્યક્તિઓ મને ગાડી લઈને ઉતારવા માટે નીકળ્યા ત્યાંથી. પછી રસ્તામાં એમણે પેલા જે મને અપહરણ કર્યું હતું એમણે મારો મોબાઈલ લઈ લીધો હતો. જે મોબાઈલ એ મોબાઈલ માટે એમણે ફોન કર્યો કે ભાઈ મહેશભાઈનો મોબાઈલ તમે, અમે ફાટકે પહોંચીએ છીએ, તમે મોબાઈલ લઈને આવી જાઓ. એટલે પછી ફાટકે ફાટક આવ્યું કે ખબર નહીં, કારણ કે આંખે પાટા બાંધેલા હતા, એટલે અહીંયા આગળ એક જગ્યાએ ગાડી ઊભી રાખી અને ત્યાંથી એમણે મોબાઈલ મારો લઈ લીધો અને પછી આગળ નીકળ્યા મને મારી ગાડી સુધી આ પહોંચાડવા માટે.